Hello guys, welcome back to my new vlog. આજે હું પિકનિકમાં જવાનો છું અને રેડી થઈ ગયા છીએ આપણે.
બહુ ટાઈમ.
ટોટલ, હા, બહુ ટાઈમ પછી.
કે દિવસનું જાવું હતું, મમ્મા મારે પિકનિક નથી થતી, મારે સ્કૂલમાં પિકનિક નથી થતી. આજે પિકનિકમાં જાય છે ઘણી.
બેગ રેડી થઈ ગયું છે મારું.
પિકનિકમાં જાય છે એમટીવીમાં, મોટલ the village. રાજકોટની બહુ સારામાં સારી એવી હોટલ છે. પર્વ નાનો હતો ત્યારે ગયા હતા. પહેલાં બહુ જતા એમ, હવે નથી જતા. હવે આમ તો હોટલનું ફૂડ બહુ ઓછું કરી નાખ્યું એટલે. પણ અંદર ઘણું બધું છે, પપેટ શો છે અને ડાન્સિંગ છે, બધું છે.
સ્વિમિંગ છે. સ્વિમિંગ પેલી વાત તો.
હા, આ બધા એને તો સ્વિમિંગ કરવાનું છે, એટલે બધું છે, એટલે બાળકોને મજા આવે.
હું સ્વિમિંગ હાટુ જ જાઉં, મારે નથી જવાનું કાંઈ.
એક્ઝામ પૂરી કરવાને એક વીકનું વેકેશન પડ્યું છે. એક્ઝામ પૂરી થઈ ગઈ છે, 2 તારીખથી ખુલવાનું છે, બહુ વાર છે હજી. ચાલો, હવે સવાર સવારમાં કામે લાગવાનું છે. એની પહેલાં પર્વને જવાનું છે પિકનિકમાં, તો એની બસ હમણાં આવી જશે અને થોડોક નાસ્તો એને લઈ જવાનો છે. તો અમે પેકેટ ચિપ્સ ને એવું છે, તો એ લેવા માટે જઈએ છીએ. ચલો.
ચલો.
ચાલો, પહેલાં મંદિરે જતા આવે. સો ગાઈઝ, વાગી ગયા છે 9. પર્વભાઈ પિકનિકમાં ગયા છે, ખુશીને છે પેપર, એટલે એ ગઈ છે એક્ઝામ દેવા માટે. પિયુષ ગયા છે. સો સવારમાં થોડીક બિઝી હતી હું, એટલે પિયુષ સાથે ક્લિપ લેવા માટે ટાઈમ નહોતો. હેલો ગાઈઝ, અમારો વ્લોગ કન્ટિન્યુ થાય છે સાંજે સીધો અને કેટલો બધો બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય છે, કારણ કે અમારી ઘરે આવ્યા છે કેટલા બધા મહેમાન, પિયુષના ફ્રેન્ડ છે બધા એવા છે. ખુશીબેન અત્યારે અહીંયા કિચનમાં છે ને એના માટે અત્યારે શરબતની તૈયારી કરે છે. તમારું ઘર થઈ ગયું છે ફૂલે ફૂલ. જુઓ કેટલા બધા મહેમાન આવ્યા છે. મૂંગા કા થઈ ગયા બધા? સંજયભાઈ ચોથાણી તમને ઘણા બધા ઓળખે છે આમ તો.
બહુ વિડીયો બનાવે એટલે.
પછી છે દિલીપભાઈ સાવલિયા, પછી છે પિયુષ અજુડિયા, પછી છે નીતિનભાઈ બુસા.
ગુસ્સા.
<laughs> અને આ બે છે એની પોતરીઓ. હા, આ છે મિસિસ સાવલિયા, આ છે મિસિસ ચોથાણી. તો કેટલા બધા મહેમાન આવ્યા એક હારે. આમ બધા હારે ક્યારેક ક્યારેક આવતા હોય તો મજા આવે એમ, પણ આવતા નથી તમે, બહુ ઓછા આવો છો.
સાવલિયા પરિવાર નવરું થયું.
જલ્દી કર, જલ્દી કર. અચ્છા, હાલ કર કર, ચાલુ કર બ્લેન્ડર. ખુશીબેન ચીકુ શેક બનાવે છે અત્યારે. અને હારે વાસણનો અવાજ, અહીંયા બ્લેન્ડરનો અવાજ અને અહીંયા આટલા બધા બોલે છે એનો અવાજ, એકી સાથે કેટલો અવાજ છે.
સ્પેશિયલમાં જે એમ ભાવના સાવલિયા પેલી ફર્સ્ટ લેડી કામ કરતી હોય એવી વાત કરી.
પછી આઈસ્ક્રીમ ને ચા.
અને એમાં એને તમને ફાવતી હોય એ બ્રાન્ડ જ પીવાય. જ્યાં ત્યાં બધું
એમાં એવું આઈસ્ક્રીમ ને ચા પીવા બે ત્રણ જગ્યાએ ગયા હતા ને બધા આઈસ્ક્રીમ ને
મને ચીકુ શેક ભાવે એટલે આપણે
હવે તો મુઈક, હવે હુઈ ગયા મુઈક. તો ગાઈઝ, અત્યારે છે ને ગાંઠિયાની પાર્ટી ચાલે છે, પાર્ટી. यहाँ पे पार्टी हो रही है। यहाँ पे मैं हूँ, यहाँ पे हम हैं, यहाँ पे हमारे गांठिया बन रहे हैं और यहाँ पे हमारी पार्टी चल रही है।
ચાલો ગરમા ગરમ ગાંઠિયા ખાવા.
અને અહીંયા બેસી ગયા છે. ડુંગળી, મરચા અને ચટણી ને એ બધું છે. એ તમારે તને અહીંયા નથી ખાવાના? હા.
તરત મોટા ખાના હોય એટલે.
મારે છે, મારે આ મેથીના નથી બનાવ્યા ક્યારે, મેં બનાવવા છે એકવાર.
મારે ક્યાં ખાવા આવશે? 12 વાગી ગયા, 12 વાગે ગાંઠિયાની મોત લેવાય છે અહીંયા. મરચા તીખાનો લાગ્યા તો મરચી તળાવી.
કે જાવું એટલે જાવું.
એવું કાંઈ ન હોય,
આને હવે જાતા હવે જેવું ઘોડિયા લાગશે.
તમે આવો,
આવજો, bye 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 bye. તો ગાઈઝ, અમારા મહેમાન જાય છે.
હાલો હાલો.
Bye bye.
જો કેવો મોજમાં આવી ગયા.
ખીલી ગયા તો.
આવજો આવજો આવજો. ચાલો,
બાય બાય. તો ગાઈઝ, અમારા ઘરે બહુ બધા મહેમાન આવ્યા હતા, તો મજા આવી અને હવે ઈ બધા વયા ગયા છે ને ઘરે.
મસ્ત મજા આવી.
અને તો
કેટલા દિવસથી આટલા બધા મહેમાન એકી સાથે હમણાં નથી.
એટલે આવ્યા છે, કારણ કે રાજમામા ને એમ કોક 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 એમ ચાલુ જ હોય, પણ બહુ ઝાઝા બધા એમ નથી.
બહુ મજા આવી. જાજા આવે તો મજા આવે, આખું ઘર ભરાઈ જાય, સરસ.
મજા આવી ગઈ ને પણ જો 12:30 વાગી ગયા.
ચાલો, હવે એન્ડ કરશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.